નહીં મારું, ગોળી મારી. અને ભાઈ, તળાજામાં જેટલા પણ ડોન છે ને, બધાને કહી દેજો, બરાબર? કોઈ પણ કોમનો હોય, બરાબર? એ વાત નથી. આવા લુખ્ખાઓથી બીવાનું નહીં. હે, આવા લુખ્ખાઓથી બીવાનું નહીં, બરોબર? આ જોઈ લો, લુખ્ખા ડોન તમારી સામે બેઠા છે, બરોબર? આ તમારા માટે જ છે ભાઈ, આ તમારા લોકો માટે કરીએ છીએ અમે, બરાબર? અમારા કોઈ બેન દીકરી કે કોઈ જમાઈ નથી અહીંયા. આ ફક્ત પબ્લિક માટે છે, લોકો માટે, બરોબર? આ જોઈ લો તમે, આ ડોન હતા બધા મોટા અહીંયા ભાવનગરના, જોઈ લો ક્યાં બેઠા છે. એટલે કોઈથી બીવાની જરૂર નથી. કોઈ પણ હોય, આઈને ફરિયાદ કરો પોલીસ સ્ટેશનમાં. ભાવનગર એલસીબી મને મળો. તોડી નાખીશું આ લોકોને અમે. બરાબર? આ લોકોને પૂરા કરી નાખીશું અમે. જોઈ લીધું ને, મોટો ડોન છે સાલે ધાંધલિયા, ક્યાં બેઠો? અમે લોકો તમારા માટે અહીંયા ઉભા છીએ, પણ ગભરાશો નહીં. આ લુખ્ખો આવે, અમને જાણ કરો, બરાબર? સો નંબર ઉપર ફોન કરો, એલસીબી નો નંબર લો, મને ફોન કરો. પણ આવાથી ગભરાવાની કોઈને જરૂર નથી. ઉભા કરો, હાલો અંદર.